વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ આઠ નકશા આલેખનના ભાગ બેમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ભાગ એકની અંદર આપણે રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીના દરેક માર્ગનું સુંદર રીતે આલેખન શીખી ગયા છીએ. ચલો ભાગ બેની અંદર ત્યાં બેઠેલા વિદ્યાર્થીઓ શું કરી રહ્યા છે તે જાણીએ. ત્યાં બધા વિદ્યાર્થીઓ અત્યારે પરેડની રાહ જોઈ રહ્યા હતા. કાંચા અને તેના અમુક મિત્રો પરેડ ક્યાં પૂરી થશે તે વિચારી રહ્યા હતા. કાંચા પાસે સમાચાર પત્ર હતું જેમાં પરેડનો રસ્તો દર્શાવેલો હતો, જેમાં વિજય ચોકથી રાજપથ પર જશે, ત્યાંથી ઇન્ડિયા ગેટ, ત્યાંથી તિલક માર્ગ પર, ત્યાંથી આગળ જઈને બી એસ જફર માર્ગ અને સુભાષ માર્ગથી આગળ વધીને લાલ કિલ્લા સુધી પરેડ પહોંચશે. બરાબર? ચાલો આ વસ્તુ આપણે નકશા ઉપર ખૂબ જ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. અહીં આપણને ખૂબ જ સુંદર નકશો બનાવીને આપેલો છે, જેની અંદર રાષ્ટ્રપતિ ભવનથી વિજય ચોક ક્યાં આવેલો છે તે આપણને દર્શાવેલો છે. પરેડ વિજય ચોકથી શરૂ થઈને ઇન્ડિયા ગેટ સુધી આવશે, ત્યાંથી આગળ વધીને તિલક માર્ગ પર આવશે, ત્યાંથી બહાદુર શાહ ઝફર માર્ગ ઉપર આવશે, ત્યાંથી સુભાષ માર્ગ થોડોક વળાંક લઈને પરેડ લાલ કિલ્લા પર પૂર્ણ થશે. બરાબર બાળમિત્રો? નકશાની અંદર આપણે બે વસ્તુ જાણવી ખૂબ જ જરૂરી છે. પહેલી વસ્તુ એ કે આપણને એમાં દિશાની ખબર હોવી જરૂરી છે, જેમ કે અહીં ઉત્તર દિશા છે, નીચે દક્ષિણ દિશા છે, જમણી બાજુ પૂર્વ દિશા છે અને ડાબી બાજુ પશ્ચિમ દિશા છે. બરાબર? બીજું એક માપ અહીં આપેલું હોય છે જે છે પ્રમાણ માપ. અહીં આ નકશાની અંદર બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર એવું માપ આપેલું છે. અહીં પ્રમાણ માપ એટલે કોને કહેવાય તે આપણે જાણીએ. નકશાનું પ્રમાણ માપ એ નકશા પરના અંતર અને જમીન પરના અનુરૂપ અંતરનો ગુણોત્તર છે. સરળ ભાષામાં બાળમિત્રો સમજીએ તો પ્રમાણ માપ એ નકશા પરના અંતર અને જમીન પરના અનુરૂપ અંતર વચ્ચેનો સંબંધ દર્શાવે છે. બરાબર? અહીં આપણને નકશામાં બે સ્થળો વચ્ચેનું અંતર બે સેન્ટીમીટર જેવું આપેલું છે, તો જમીન ઉપર તે એક કિલોમીટર થશે. બરાબર? તો રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીનું અંતર આપણને આપેલું છે ચાર સેન્ટીમીટર, એટલે ચાર સેન્ટીમીટર બરાબર બે કિલોમીટર થશે. હવે આપણે નકશાની અંદર પણ એ માપી જોઈએ તો અહીં વિજય ચોકથી ઇન્ડિયા ગેટ સુધીનું જો આપણે અંતર માપપટ્ટીની મદદથી માપીએ તો આપણને કુલ ચાર સેન્ટીમીટર જેટલું મળશે. બરાબર? એટલે ચાર સેન્ટીમીટર બરાબર જમીન ઉપર બે કિલોમીટર જેટલું અંતર થશે. બરાબર બાળમિત્રો? ચલો ત્યાં બેઠેલા બાળકો શું ચર્ચા કરી રહ્યા છે તે પણ આપણે જોઈ લઈએ.
અહીં અમુક બાળકો ચર્ચા કરી રહ્યા છે કે જુઓ, પેલો ઇન્ડિયા ગેટ છે અને આ રાષ્ટ્રપતિ ભવન છે. તે બાળક કહે છે કે મારી મમ્મીએ મને કહ્યું હતું કે વિજય ચોકથી શરૂ કરી ઇન્ડિયા ગેટ સુધી રાજપથ બે કિલોમીટર લાંબો છે. હવે આપણે પ્રમાણ માપ જોયું બાળમિત્રો કે બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર છે. તો નકશાની અંદર રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધી વચ્ચેનું અંતર ચાર સેન્ટીમીટર છે. તો જમીન ઉપર એ કુલ બે કિલોમીટર જેટલું થશે, બરાબર? હવે બીજો પ્રશ્ન છે કે નકશાને ધ્યાનપૂર્વક જુઓ અને શોધી કાઢો કે નીચેનામાંથી કયો રસ્તો સૌથી લાંબો છે. તો ત્રણ માર્ગ આપણને પૂછ્યા છે કે બીએસ જફર માર્ગ, સુભાષ માર્ગ કે તિલક માર્ગ, આ ત્રણમાંથી કયો રસ્તો સૌથી લાંબો છે? તો ચાલો આપણે પણ જોઈ લઈએ. તો અહીં સૌથી લાંબો રસ્તો આપણને સુભાષ માર્ગ દેખાય છે, બરાબર ને બાળમિત્રો? તો આપણો જવાબ થશે સુભાષ માર્ગ. ત્યાર પછીનો પ્રશ્ન છે કે જો રૂબિયા જામા મસ્જિદથી પરેડ જોવા આવતી હોય તો તેણે કેટલે દૂર સુધી ચાલવું પડશે તે વિશે અનુમાન લગાવો. હવે એ પણ આપણે માપપટ્ટીની મદદથી માપી શકીએ છીએ. ચલો આપણે અનુમાન લગાવીને કહીએ. તો અહીં જામા મસ્જિદથી અડધા કિલોમીટર જેવું તે સુભાષ માર્ગ પર આવશે અને ત્યાં સુભાષ માર્ગથી આગળ વધીને ફરી અડધા કિલોમીટર જેટલું તે ચાલશે એટલે લાલ કિલ્લો આવી જશે, બરાબર? તો ટોટલ એણે એક કિલોમીટર જેટલું અંતર ચાલવું પડશે, બરાબર ને બાળમિત્રો? તો આપણો જવાબ થશે લગભગ એક કિલોમીટર, બરાબર? ત્યાર પછી પરેડનો આખો માર્ગ કેટલો લાંબો છે? અહીં પરેડનો આખો માર્ગ તમે જો માપશો તો તે તમને સોળ કિલોમીટર જેટલો મળશે, એટલે અહીં આપણો જવાબ થશે સોળ કિલોમીટર, બરાબર? ત્યાર પછી જેમ જેમ પરેડ આગળ વધે છે તેમ તેમ વિદ્યાર્થીઓને કેટલાક બાળકો હાથી પર આવતા હોય તેમ દેખાય છે. આ બાળકોને શૌર્ય એવોર્ડ પ્રાપ્ત થયો હતો. હવે આ શૌર્ય એવોર્ડ કોને કહે છે બાળમિત્રો, તમને ખબર છે? શૌર્ય એવોર્ડ એ વર્ષ દરમિયાન કોઈ બાળકે કોઈ સાહસિક પ્રવૃત્તિ કરી હોય કે કોઈ સાહસિક કાર્યમાં ભાગ લીધો હોય તો તેવા બાળકોને સરકાર તરફથી શૌર્ય એવોર્ડ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આગળ અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ ભિન્ન ભિન્ન પ્રકારના નૃત્ય તથા ખેલ કરતબ દેખાડ્યા છે, બરાબર? આ બધી જ પ્રવૃત્તિઓ જોવાની ત્યાં ખૂબ જ મજા આવતી હોય છે. વિદ્યાર્થીઓ પરેડની સાથે લાલ કિલ્લા સુધી જવા ઈચ્છતા હતા. તેમાંથી ગપ્પુ નામનો જે વિદ્યાર્થી છે તે અગાઉ લાલ કિલ્લો જોઈ ચૂક્યો હતો. આથી તે બાકીના વિદ્યાર્થીઓને પણ લાલ કિલ્લા વિશે કહેવા લાગ્યો. તમારે પણ લાલ કિલ્લા વિશે જાણવું છે ને બાળમિત્રો? આપણે પણ લાલ કિલ્લાની સફર જરૂર કરીશું. લાલ કિલ્લાની અંદર કઈ કઈ જગ્યાઓ આવેલી છે તેના વિશે આપણે ભાગ ત્રણની અંદર જોઈશું, બરાબર? તો મળીએ ભાગ ત્રણમાં. Thank you.